આમાં આ સ્નેહ સંમેલનમાં ગુજરાતભરના અલગ અલગ વસાવા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આજે ધારાસભ્ય શ્રી રીતેશભાઈ તથા રાજપીપળાના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, એ ઉપરાંત પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સાહેબ, હર્ષદભાઈ વસાવા સાહેબ, ઝઘડિયાના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય પૂર્વ મહેશભાઈ વસાવા સાહેબ, એ ઉપરાંત તાલુકા પંચાયત સાગબારા, ડેડિયાપાડા, વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત, અલગ અલગ પાર્ટીના શ્રેષ્ઠીઓ અને સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. અને સાથે સાથે ગુજરાતભરમાંથી અલગ અલગ વિભાગોમાં જે નોકરી કરે છે તેવા ઉચ્ચ અધિકારીઓ, class 3, class 4, class 1, super class 1ના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને બધા જ લોકોએ આવનારા દિવસમાં વસાવા સમાજ એક સંગઠિત બને અને વસાવા સમાજ દરેકે દરેક ક્ષેત્રમાં, દરેકે દરેક દિશામાં ખૂબ પ્રગતિ કરે એવી બધા જ આગેવાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. અને આજે બધા જ અમે સંકલ્પ કર્યો કે આવનારા દિવસોમાં સરકારની, રાજ્ય સરકારની કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજના લોકો સુધી પહોંચે, વસાવા સમાજ અને બાકીના આદિવાસી સમાજના લોકો પણ ખૂબ પ્રગતિ કરે એ દિશામાં અમે આજે વાત કરી. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે નાના મોટા પ્રશ્નો, નાના પ્રશ્ન હતો, કેટલાક લોકોએ ઈરાદાપૂર્વક વસાવા સમાજનું સંગઠન તોડવા માટેના પ્રયત્નો કર્યા, પણ આવનારા દિવસોમાં એ સફળ થવાના નથી. સાચા અર્થમાં વસાવા સમાજ એક થવું જોઈએ. કેટલાક વિઘ્ન સંતોષી લોકો છે જે ખરેખર વસાવા સમાજનું સંગઠન નથી ઈચ્છતા, એવા કેટલાક અલગ સંગઠનના લોકોએ આ વસાવા સમાજના સંગઠનને નુકસાન પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. એ બધા અમે જાણીએ છીએ. સંગઠન અલગ અલગ હોય, પણ આદિવાસી સમાજ કે વસાવા સમાજે એક થવું એ ખૂબ જરૂરી છે. અને ભલે ગમે તેટલા કેટલાક વિઘ્નો કેટલાક લોકોએ નાખવાના પ્રયત્નો કર્યા, પણ વસાવા સમાજ એક છે, એક છે ને એક છે. જે બધાને ખબર છે કે મારા બોલી રહ્યા પછી ખરેખર તો કોઈનું ભાષણ હોઈ જ ના શકે, છતાં પણ કેટલાક લોકોએ માઇક ખૂંચીને બોલવાના પ્રયત્નો કર્યા અને મંચ પર બેઠેલા જે અધિકારીઓ હતા, કર્મચારીઓ હતા, જે વસાવા સમાજનું ક્રીમ કહેવાય એવા લોકોનો અને કેટલાક રાજનીતિક ક્ષેત્રે કામ કરનાર અલગ અલગ પાર્ટીના, બધા જ પાર્ટીના લોકો હતા, કોંગ્રેસના હતા, ભાજપના હતા, બીટીપીના હતા, બીજા બધા જ પાર્ટીના હતા, આપના નેતાઓ પણ હતા, એ બધા એક શાંતિથી બેઠા હતા. તો કેટલાક શાંતિકરભાઈ વસાવાએ ઈરાદાપૂર્વક આ લોકોની સામે આંગળી કરી કરીને કીધું કે સુધરવાની અમને જરૂર છે, એક થવાની આજે જરૂર છે. ભાઈ, સમાજના આજે બધા લોકો એક છે, એને આ વાત કહેવાની જરૂર નથી. પણ શાંતિકર વસાવાને મારે કહેવાનું કે એકતા પરિષદ ચલવો છો, આદિવાસી એકતા પરિષદ, તો આદિવાસી એકતા પરિષદમાં સંગઠનની વાતો કરવાની હોય, આ ભાગલા પાડવાની વાતો ના કરવાની હોય, આદિવાસી સમાજને એક દિશામાં લઈ જવાનું હોય. આ તો નેતાઓના વિરુદ્ધમાં, અધિકારીઓના વિરુદ્ધમાં. એ અધિકારી કેમ બન્યા છે? એના મા બાપે ભણાયા છે, એમની પાસે કંઈક ને કંઈક આગવી સૂઝ છે, તો આદિવાસી અધિકારીઓ કર્મચારીઓ નોકરી કરે છે અને સમાજની લાગણી છે આ આદિવાસીઓને, આ કર્મચારીઓને, તો આજે અહીંયા તો એમના તરફ આંગળી કરી કરીને જે શાંતિકર વસાવાએ જે એમના પર નીચે ઉતારવાના પ્રયત્નો કર્યા, એમને ખરાબ રીતના ચિત્રોના કર્યા, એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને શાંતિકરને આવનારા દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું.